નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થવાથી ઘટનામાં Banaskantha ના ધાનેરા તાલુકાના થાવર ગામના એક દંપતીએ જીવ ગુમાવ્યો છે. મૃતક કમલેશભાઈ ચૌધરી છેલ્લા ચાર વર્ષથી લંડન અભ્યાસ અર્થે સાથે નોકરી કરતા હતા. ગત નવેમ્બર માસમાં કમલેશભાઈના લગ્ન વીંછીવાડી ગામના ધાપુબેન સાથે થયા હતા. લગ્ન બાદ કમલેશભાઈ લંડન પરત ફર્યા હતા. લંડનમાં સારું વાર્ષિક પેકેજ મળતા તેઓ થાવર આવ્યા હતા. તેમની પત્ની ધાપુબેનની વિઝાની પ્રક્રિયા પૂર્ણ કરી હતી અને તેમને લંડન જઈ રહ્યા હતા. પરિવારના પરિવારજનો દંપતીને થાવરથી અમદાવાદ એરપોર્ટ સુધી મૂકવા ગયા હતા. એરપોર્ટની અંદર જતા દંપતીએ છેલ્લો વિડીયો પણ સામે આવ્યો છે. વિમાન ઉડ્યા બાદ થોડી જ થોડીક જ મિનિટોમાં દુર્ઘટના સર્જાઈ હતી. દુર્ઘટનાની જાણ થતાં પરિવાર ધાનેરાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યો હતો. મૃતદેહ મેળવવા માટે ડીએનએ સેમ્પલ આપવાની કાર્યવાહી કરવામાં આવી છે. દંપતીના મોતના સમાચારથી થાવર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા છે.